સમગ્ર પુષ્ટિમાર્ગના આપણા આચાર્ય, આપણા સર્વોપરી ગુરુ જગતગુરુ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીના યુગલ ચરણારવિંદમાં અનંત કોટી વંદન. મારા નામ નિવેદનદાતા ગુરુવર્ય પ્રાતસ્મરણીય રીતિ લીલા તાજચરણના યુગલ ચરણમાં કોટાનુકોટી દંડવત. મારા બ્રહ્મ સંબંધદાતા ગુરુવર્ય તાજચરણ આપના યુગલ ચરણારવિંદમાં કોટાનુકોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ. મારા સંસ્કારદાતા અને દીક્ષાદાતા ગુરુવર્ય પ્રાતસ્મરણીય પિતૃચરણના યુગલ ચરણારવિંદમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. જેમની પાસેથી કંઈક જ્ઞાન મળ્યું, કંઈક શાસ્ત્રનું અધ્યયન થયું, કંઈક શીખવા મળ્યું, સમગ્ર મારા ગુરુજનોને વંદન. અને આજના ગુરુ પૂર્ણિમા ઉત્સવની આપ સૌને અનંત કોટી વધાઈ હો. આપણો ધર્મ એ સનાતન હિન્દુ વૈદિક ધર્મ કહેવાય છે. સનાતન એટલે શાશ્વત, જેનો આદિ નથી, જેનો અંત નથી, જેનો ક્યારે નાશ સંભવ નથી, જે નિત્ય છે. અને pushtimarg એ સનાતન હિન્દુ વૈદિક ધર્મનો અભિન્ન અંગ છે. શ્રી મહાપ્રભુજી પુષ્ટિમાર્ગના આચાર્ય તો છે જ, પણ દરેક જીવના અધિકાર પ્રમાણે, જીવની યોગ્યતા પ્રમાણે એ જીવના ઉદ્ધારનો માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો. વિશ્વ આખાના ઉત્કર્ષનો સહજ સુંદર માર્ગ આપે બતાવ્યો. લાખો વિશ્વ આપને જગત ગુરુ તરીકે પણ અભિવંદન કરે છે. અને એટલા માટે pushtimarg એ સનાતન ધર્મથી બહાર નથી. અને આજનો અષાઢ સુદ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાનો ઉત્સવ એ સનાતન વૈદિક ધર્મનો એક મહાન પર્વ છે. મહર્ષિ વેદ વ્યાસનો ઉત્સવ, જેમણે આખા જગતને તત્વ જ્ઞાન આપ્યું છે. જેમ પૂર્વમાં કહેવાયું કે આખું વિશ્વ વ્યાસજીનું ઉચ્છિષ્ટ ગ્રહણ કરે છે. આ જગતમાં કોઈ પણ એવું તત્વજ્ઞાન નથી જે વ્યાસજીની વિચારધારાથી ભિન્ન હોય. વ્યાસજીએ સૌથી પ્રથમ વેદ સાંગોપાંગ ષોડશ સંસ્કાર સહિત ગુરુ શિષ્યત્વની દીક્ષા શુકદેવજીને આપી છે. એટલા માટે વ્યાસજીએ જગતગુરુ કહેવાય છે. પૂર્ણિમાનો સંબંધ પૂર્ણતાની સાથે છે. ગુરુ એ પૂર્ણતાનું સ્વરૂપ છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ રૂપે પ્રકાશિત હોય છે. સૂર્ય પાસેથી તેજ લઈ આખા જગતને ચંદ્ર શીતલતાનું દાન કરે છે. એમ ગુરુ પણ પરમાત્માના તેજથી પરિતપ્ત થઈ પોતાના સમગ્ર શિષ્ય સમુદાયને એ શીતલતાનું દાન કરે છે.
ગુરુ શબ્દ કેવલ બે અક્ષરનો શબ્દ સમૂહ માત્ર નથી, પણ એના માટે કહેવાયું ગુ શબ્દ અંધકાર સ્યાત, રુ શબ્દ તમ નિરોધક, અંધકાર નિરોધિત્વા ગુરુ ઇત્યભિધીયતે. ગુ એટલે અંધકાર, રૂ એટલે તેને દૂર કરનાર. માનવીના જીવનમાં બે પ્રકારના અંધકાર છે. એક છે અજ્ઞાનતાનો અંધકાર, બીજું માતાના ઉદરનો અંધકાર. જીવાત્મા ગર્ભ સ્વરૂપે માતાના ઉદરમાં આવે છે, જન્મ થાય છે, કર્મ પ્રમાણે જીવન જીવે છે, મૃત્યુ થાય છે, ફરીથી જન્મ થાય છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, આ પરિભ્રમણ ચાલતું રહે છે. તો માતાના ઉદરના અંધકારમાંથી બહાર કાઢી એને મોક્ષ પ્રદાન કરાવે એ ગુરુ છે. અને બીજો અંધકાર છે અજ્ઞાનતાનો અંધકાર. અને અજ્ઞાનતા એટલે ભગવદ સ્વરૂપનું અજ્ઞાન, ભગવદ લીલાનું અજ્ઞાન. કે છે ને, અજ્ઞાની અને અંધ બંને સરખા કહેવાય. હાથ પકડીને દોરવાવાળો કોઈ માર્ગદર્શક હોવો જોઈએ તો જ એના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે. એમ પોતાના શિષ્યના જીવનના અજ્ઞાનતાનો અંધકાર દૂર કરી જ્ઞાનની ચેતના પ્રગટાવી જ્ઞાનના પ્રકાશમાં પ્રભુના દર્શન કરાવે એ ગુરુ છે. અને ગુરુ એટલે પ્રભુની નિકટતાનો અહેસાસ. માનસમાં ગોસ્વામીજી કહે છે, અબ મોહે ભારી ભરોસો ભગવંતા, બિન હરિ કૃપા મિલે નહીં સંતા. જ્યારે વિભીષણને હનુમાનજી મળ્યા, વિભીષણને ખાતરી થઈ ગઈ કે હવે મને રામ મળશે જ. એટલે ગુરુ એટલે ભગવાનના મળવાનો ભરોસો. ગુરુ એ કોઈ માઇલસ્ટોન નથી કે કેવલ માર્ગદર્શક નથી કે ભગવાન આટલા દૂર છે, ભગવાન ફલાણી જગ્યાએ છે. ગુરુ એ ભગવાનની નિકટતાનો અહેસાસ છે. ગુરુ મળ્યા એટલે હવે ઠાકોરજી મને મળશે જ, અને એ જ આપણો ભરોસો આપણને પ્રભુ સુધી પહોંચાડે છે. જેમ હમણાં ભરોસાની વાત કરી, એટલે ગુરુના ચરણનો સ્પર્શ જ્યારે કરીએ એ જ સમયે આપણને ભગવત સ્પર્શનો અનુભવ થાય છે. અને આપણે લોકો ભાગ્યશાળી છે. અન્ય ધર્મ અને સંપ્રદાયોમાં ગુરુ જુદા છે, ભગવાન જુદા છે. અને એટલા માટે એવું કહેવું પડ્યું કબીરજીએ, ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદીઓ દિખાય.
બે ભાવ વિચાર્યા છે આ પંક્તિના. મોટા ભાગે આપણે લોકો એક જ ભાવનો વિચાર કરીએ છીએ કે ગુરુ અને ગોવિંદ બંને ઊભા છે, પ્રથમ કોને વંદન કરવું? તો કે બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો દિખાય. ગુરુને વંદન કરું કે જેમણે મને ગોવિંદ સુધી પહોંચાડ્યા છે. અને બીજો ભાવ એ છે કે બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો દિખાય, ગુરુને વંદન કરવા ગયો તો ગુરુ મને હાથ પકડીને પ્રભુના ચરણ સુધી પહોંચાડ્યો. બલિહારી ગુરુદેવ કે જેને ગોવિંદ દિયો દિખાય. પણ આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને તો શ્રી મહાપ્રભુજી સ્વરૂપે ગુરુના રૂપમાં સાક્ષાત ઠાકોરજી મળ્યા છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, વસ્તુતઃ કૃષ્ણ એવા સ્વયં ઠાકોરજી શ્રી વલ્લભ સ્વરૂપે અવતરિત થઈ અને કલયુગમાં ભટકતા જેની સાધન દૈવી જીવો છે એનો ઉદ્ધાર કરવા માટે પોતે પ્રગટ થયા છે. અને એટલા માટે તો કહ્યું ને, આપ સેવા કરી શીખવે શ્રી હરિ, ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. ઠાકોરજીનું શ્રમ અને સુખનો વિચાર કોણ કરી શકે સ્વામીજી સિવાય? પ્રભુનું સુખ શેમાં રહેલું છે અને પ્રભુને શેનાથી પરિશ્રમ થશે? અને ઠાકોરજી સિવાય એમની લીલાને વધારે કોણ જાણી શકે કે સમજાવી શકે? આ ઘણી બધી વાતો આખ્યાનમાં ગોપાલદાસજીએ બહુ સુંદર રીતે વ્યક્ત કરી છે. પોતાની લીલાનો વિસ્તાર કરવા, પોતાની સેવાનો પ્રકાશ કરવા માટે ઠાકોરજી પોતે શ્રી વલ્લભ સ્વરૂપે પ્રગટ થયા અને એ સેવાનું જ્ઞાન આપણને આપ્યું છે. કેવલ જ્ઞાન નથી આપ્યું, પણ પોતે પ્રગટ સેવા કરી અને સમજણ આપણને આપી છે. જો ગુરુ જ્ઞાન આપે છે, શ્રી મહાપ્રભુજી કેવલ ગુરુ નથી, આચાર્ય છે. આચરતી આચરતી ચ ઇતિ આચાર્ય. એમને ઉપદેશ આપવાની પણ આવશ્યકતા નથી. એમનું સમગ્ર જીવન એ જ આપણા માટે ઉપદેશ છે. આપની પ્રત્યેક ક્રિયાઓ આપણા માટે ઉપદેશ છે. આપની લીલા ચરિત્ર છે એ જ આપણા માટે પ્રેક્ટિકલ ઉપદેશ છે. એટલા માટે શ્રી મહાપ્રભુજી એવા સમર્થ આચાર્ય છે. અને ભાગવતજીમાં સ્વયં ભગવાને પોતે આજ્ઞા કરી છે, આચાર્ય ચૈત્ય વપુષા સ્વગતિમ વ્યનક્તિ, એકાદશ સ્કંદમાં, કે આચાર્ય મારું પોતાનું સ્વરૂપ છે. આચાર્ય સ્વરૂપે હું પોતે જ અવતાર લઉં છું. જે ગીતાજીમાં પ્રતિજ્ઞા કરી, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, એ ધર્મનું સ્થાપન કરવા માટે સમય સમય ભગવાન પોતે જ આચાર્ય સ્વરૂપે અવતરિત થયા છે.
એટલા માટે મૂળભૂત જે આપણા પ્રાચીન સંપ્રદાયો છે, જેમના આચાર્ય ભગવદ અંશાંશ અવતાર થયા, આદિગુરુ શંકરાચાર્ય રુદ્રાવતાર, રામાનુજાચાર્ય શેષાવતાર, મધ્વાચાર્યજી વાયુના અવતાર, નિંબાર્કાચાર્યજી સુદર્શનના અવતાર અને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી સાક્ષાત ભગવદ વદના અવતાર. શ્રી કૃષ્ણાસ્ય ઠાકોરજીને સ્વામીજીના મુખારવિંદમાંથી સંવલિત સ્વરૂપે પ્રગટ થયેલા. એ ભગવત મુખારવિંદના અવતાર એટલે સાક્ષાત વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ એ શ્રી મહાપ્રભુજી છે. અને આપણે પ્રગટ થઈ દૈવી જીવો માટે આ સેવાનો માર્ગ બતાવ્યો. જો મહાપ્રભુજીથી પહેલા ઘણા બધા આચાર્યો થયા, સંતો થયા, મહાપુરુષો થયા, મહાનુભાવો થયા. ઘણાએ કહ્યું કે ચાલો અમે તમને ભગવાનના ધામ સુધી લઈ જઈએ, પહોંચાડીએ, અમે તમને ભગવાનના દર્શન કરાવીએ. શ્રી મહાપ્રભુજી એક માત્ર એવા આચાર્ય થયા, આપે આજ્ઞા કરી કે ના, મારે તમને કોઈને ભગવાનના ધામ સુધી જવાનો પરિશ્રમ પણ નથી કરાવવો, પણ એ ઠાકોરજીને સાક્ષાત ભૂતલ પર પધરાવી એક એક વૈષ્ણવના ઘરે ઘરે પધરાવીને એક એક વૈષ્ણવનું ઘર નંદાલય બનાવી દઉં, એક એક વૈષ્ણવના ખોળામાં હું ઠાકોરજીને ખેલતા કરી દઉં. એટલા માટે તો આપણે સેવા માર્ગ પ્રગટ કર્યો. અન્ય ધર્મોમાં કેવલ ભગવાનના દર્શન કે ભગવત પ્રાપ્તિ સુધીની જ વિચારધારા બતાવવામાં આવી છે. અને શાસ્ત્ર કહે છે કે એકવાર જેને ભગવાનના દર્શન થાય એને ફરીથી જન્મ ના લેવો પડે, એને મુક્તિ મળી જાય. પણ મુક્તિ એ સર્વોપરી ફલ નથી. મુક્તિ ક્યારે મળે? શરીર પંચમહાભૂતમાં વિલીન થઈ ગયું અને કેવલ આત્મા છે એનો લય બ્રહ્મમાં થઈ જાય. બ્રહ્મમાં આત્મા વિલીન થઈ ગઈ, બિંદુ સિંધુમાં ભળી ગયું. મુક્તિ એટલે જન્મ મરણના દુઃખમાંથી નિવૃત્તિ. ફરીથી એને જન્મ ના લેવો પડે, જન્મ મરણનું દુઃખ દૂર થયું. કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે, જન્મ દુઃખમ જરા દુઃખમ જાયા દુઃખમ પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખમ તસ્મા જાગૃતિ જાગૃતિ. જન્મ એ પણ દુઃખરૂપ છે, કષ્ટ ભોગવવું પડે. શરીરમાં રોગો આવે, વૃદ્ધાવસ્થા કષ્ટરૂપ છે અને મરણ પણ દુઃખરૂપ છે. એટલે આ દુઃખમાંથી નિવૃત્તિ મળી ગઈ, પણ એનાથી કોઈ સુખની પ્રાપ્તિ નથી. જો દુઃખની નિવૃત્તિ જુદી વસ્તુ છે અને સુખની પ્રાપ્તિ જુદી વસ્તુ છે. 4-5 દિવસથી તમને ભોજન ના મળ્યું હોય, બહુ જોરથી ભૂખ લાગી હોય, કોઈ રૂખો સૂકો રોટલો તમારી સામે મૂકે, ખીચડી મૂકે, તમે પેટ ભરીને જમી લીધું, એનાથી તમારા ભૂખનું દુઃખ દૂર થયું, દુઃખની નિવૃત્તિ થઈ, પણ એ તમારા ભોજનને તમે એન્જોય ના કરી શકો, એના આનંદને તમે ના માણી શકો. ભૂખનું દુઃખ દૂર થયું પણ આનંદ ના મળ્યો. પણ તમને 4-5 દિવસથી કકડીને ભૂખ લાગી હોય, અને એ સમયે તમારી ભાવતી વાનગીઓ, ગુલાબજાંબુ, રસગુલ્લા, જલેબી, પંજાબી, સાઉથ ઇન્ડિયન, જે તમને ભાવતું હોય, તમારી જે ફેવરેટ ડીશ છે, ભાવતી વાનગી છે, એ તમારી સામે કોઈ આવીને પરોસે તો ભૂખનું દુઃખ પણ દૂર થાય અને ભોજનના આનંદને પણ તમે માણી શકો, સુખની અનુભૂતિ પણ થાય. એમ મુક્તિ એટલે જન્મ મરણના દુઃખમાંથી નિવૃત્તિ, પણ એમાં કોઈ સુખની અનુભૂતિ નથી. એટલે ભગવાનના દર્શન જેને થયા, દુઃખની નિવૃત્તિ થઈ ગઈ. પણ પછી શું? ઠાકોરજી, ચાલો તમને ઠાકોરજી મળ્યા, પછી શું? એ પછીનો માર્ગ શ્રી મહાપ્રભુજી બતાવ્યો છે કે ઠાકોરજી તમને મળ્યા અને તમે એ ઠાકોરજીની પલે પલે અનુભૂતિ ભગવત સેવા દ્વારા કરી શકો. વૈષ્ણવ, તમને એક પ્રશ્ન પૂછું કે તમે ઠાકોરજીની સેવા કરો છો તો સેવાનું પરમ ફલ શું? હા, સેવા જ ફલરૂપા છે, સાધન પણ સેવા અને ફલ પણ સેવા. પણ ઘણીવાર ચર્ચા થઈ કે સેવાનું ફલ પણ શ્રી મહાપ્રભુજી બતાવ્યું છે. સેવાનું ફલ શું? શ્રી મહાપ્રભુજી કહે છે ભગવદ રસાનુભૂતિ. ધ્યાનથી સાંભળો, સેવાનું ફલ છે ભગવદ રસાનુભૂતિ. ભગવત સેવામાં તમે પ્રવૃત્ત થઈ ગયા તો પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા, છેલ્લે પ્રભુ સાથે જીવનું તાદાત્મ્ય થાય, એક એક સીડી તમે ચડો ત્યારે જેને આપણે ત્યાં તનુ નવત્વ કહેવાય છે. આજ દેહ તમારો ભગવત સેવોપયોગી અલૌકિક બની ગયો. આજ નેત્રથી પ્રભુની સાક્ષાત લીલાના દર્શન તમને થાય. આજ કર્ણથી ઠાકોરજીના વેણુનાદ તમે સાંભળી શકો. આજ હાથથી ઠાકોરજી તમારા હાથે સાક્ષાત સામગ્રી આરોગે. આખો દેહ તમારો અલૌકિક બની ગયો. એક એક દેહની ઇન્દ્રિયથી તમે પ્રભુના સ્વરૂપાનંદની અનુભૂતિ કરી શકો. એ ભગવદ રસાનુભૂતિ એ સેવાનું પરમ ફલ છે. એ શ્રી મહાપ્રભુજી આપણને બતાવ્યું છે. એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણા પુષ્ટિ માર્ગના સર્વોપરી ગુરુ છે, પરમ ગુરુ છે, જેમણે ભગવત પ્રાપ્તિનો એક દિવ્ય, વિલક્ષણ, સહજ અને સુંદર માર્ગ બતાવ્યો છે આપણને. જ્યાં કલયુગ માટે કહેવામાં આવ્યું છે, આચાર્ય ચરણ પોતે આજ્ઞા કરે છે, સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મિની. ભગવત પ્રાપ્તિના બધા માર્ગો નષ્ટ થયા છે. માર્ગ એટલે મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો. મૃગ એટલે શોધવું, માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. બધા જ માર્ગો નષ્ટ થયા છે, કારણ કે ધર્મના આચરણના છે સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા કાલના પ્રભાવથી બધું કલુષિત થયું છે.
કોઈ સાધન તમને કામ નહીં લાગે કે કોઈ માર્ગ ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જ જશે. ત્યારે શ્રી મહાપ્રભુજી આપણને એ ગેરંટી આપી છે કે આ કલિકાલમાં પણ તમે ભગવત સેવામાં જો પ્રવૃત્ત થઈ જશો, કાલની વિષમતા એક એક શ્લોકમાં બતાવી, એક એક સાધનની નિષ્ફળતા બતાવી, પ્રત્યેક શ્લોકના અંતમાં આજ્ઞા કરી, કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ એ સર્વોપરી તત્વ છે, જેને આજની ભાષામાં આપણે સુપ્રીમ પાવર કહીએ છીએ. સામાન્ય કોઈ પ્રાકૃત દેવ દેવી શ્રી મહાપ્રભુજી આપણને નથી બતાવ્યા, એ સર્વોપરી તત્વ સેવ્ય બનાવીને આપણે માથે પધરાવ્યું છે. એનો આશ્રયની શરણાગતિ કરો અને એ ભગવત સેવા દ્વારા કાલ પણ તમને બાધક નહીં બની શકે અને ચોક્કસ તમને પ્રભુની રસાનુભૂતિ થશે, એ ગેરંટી શ્રી મહાપ્રભુજી આપે છે. હમણાં ચર્ચા કરીને ભગવાન અપી પુષ્ટિસ્તો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. દ્રઢતા રાખો, વિશ્વાસ રાખો, ઠાકોરજી ક્યારે તમારી લૌકિક ગતિ નહીં થવા દે. એવા શ્રી મહાપ્રભુજી આપણા સમર્થ આચાર્ય છે. ગુરુનું તો અનંત મહાત્મ્ય છે. સ્વયં શિવજીએ પાર્વતીજીને ગુરુ ગીતા સંભળાવી છે. આજે શ્લોક આપણે મંગલાચરણમાં બોલીએ છીએ, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકય. આ શ્લોક એ ગુરુ ગીતામાંથી લેવામાં આવ્યો છે. અને બારોબાર ગુરુનું મહત્વ શિવજીએ પાર્વતીજીને સંભળાવ્યું છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ કહેવાયું છે. ત્યાં સાક્ષાત શબ્દનો અર્થ શું? સાક્ષાત પરબ્રહ્મ, જે સાક્ષાતનો અનુભવ તમને કરાવી શકે, સાક્ષાત પ્રભુ સાથે તમારો મિલાપ કરાવી શકે. એની પંક્તિનો ભાવ હમણાં આગળ બતાવ્યો તમને. ગુરુર બ્રહ્મા ત્રણેય દેવોની પરિકલ્પનાની ભાવના કરવામાં આવી છે. બ્રહ્માનું કાર્ય શું? સર્જનનું. શ્રી મહાપ્રભુજીએ pushti બીજ આપણી અંદર રોપ્યું, આખી એક અલૌકિક ભાવ સૃષ્ટિનું સર્જન કર્યું. વિષ્ણુનું કાર્ય શું? પોષણ કરવાનું. શ્રી મહાપ્રભુજીએ પોતાના ગ્રંથો દ્વારા આપણા ભાવનું પોષણ કર્યું, સેવાનું જ્ઞાન આપણને આપ્યું. ષોડશ ગ્રંથો દ્વારા પુષ્ટિ માર્ગમાં કઈ રીતે તમારે ચાલવું, ભગવત સેવામાં આવતા અવરોધો કે પ્રતિબંધો આવે ત્યારે કઈ રીતે તમારે વ્યવહાર પક્ષ નિભાવવો, ભાવનું પોષણ કર્યું. શિવજીનું કાર્ય શું? વિનાશ. એટલે અંગ્રેજીમાં ગોડ શબ્દ છે ને, GOD God, G generator, O operator, D destroyer, જેમાં આ ત્રણેય દેવોની પરિકલ્પના કરવામાં આવી છે. તો અનેક દોષોથી ભરેલા જીવો શ્રી વલ્લભના શરણમાં આવ્યા છે. શ્રી મહાપ્રભુજી કોઈનો તિરસ્કાર નથી કર્યો, એમના દોષોનો નાશ કરી એમને પ્રભુને લાયક બનાવી અને પ્રભુને સોંપ્યા છે. શ્રી મહાપ્રભુજીએ સદોષ અંગીકાર કર્યો છે. અન્ય ધર્મોમાં તમે જુઓ તો જ્યાં સુધી જીવનું શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી એનો સ્વીકાર નથી. પેલા શુદ્ધિકરણ પછી સ્વીકાર. જ્યારે પુષ્ટિ માર્ગની વિલક્ષણતા કે પેલા સ્વીકાર અને પછી શુદ્ધિકરણ. જૈસો એસો તિહારો શ્રી વલ્લભ. અનેક દોષોથી ભરેલા છે જીવ, પ્રભુને લાયક જ નથી અનેક દોષોના કારણે, છતાં જેવા છે એવા અનેક દોષોથી ભરેલા બ્રહ્મ સંબંધ આપી આપણો હાથ પકડીને ઠાકોરજીને સોંપ્યો છે કે પ્રભુ આ આપનો જીવ છે. પરિચય આપણને કરાવ્યો છે ઠાકોરજીનો. હે જીવ, આ તમારા ઈષ્ટ શ્રીનાથજી બાબા છે. એટલી કૃપા શ્રી વલ્લભે આપણા પર કરી છે. અને એટલા માટે તો ઘણા બધા પ્રસંગ છે, જેમ આગળ પણ કહેવાયું ગુરુ ગોવિંદોનો ખડેમ. આપણે ત્યાં પણ એક બહુ સુંદર પ્રસંગ છે કે શ્રી મહાપ્રભુજી શ્રી ગિરિરાજજીને તલેટીમાં સુંદર શિલા છે, દામોદર દાસજીના ગોદમાં મસ્તક રાખીને પોડી રહ્યા હતા. શ્રીજી બાવાની ઈચ્છા થઈ કે મારે શ્રી વલ્લભને મળવું છે. શ્રીજી બાવા વેણુનાદ કરતા કરતા શ્રી ગિરિરાજજી પરથી નીચે પધાર્યા. ચરણારવિંદમાં સુવર્ણના નૂપુર ધારણ કર્યા છે, છમ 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 મધુર ધ્વનિ થઈ રહ્યો છે. નજીક પધાર્યા. દામોદરદાસજીએ વિચાર્યું શ્રી વલ્લભ ગાઢ નિદ્રામાં પોઢી રહ્યા છે, શ્રીજી બાવા નજીક પધારશે તો વેણુના ધ્વનિથી ને નૂપુરના ધ્વનિથી આપ જાગી જશે, આપની નિદ્રા ભંગ થશે. હાથનો ઈશારો કરી ઠાકોરજીને દૂર ઠાડા રહેવાનો સંકેત કર્યો. પ્રભુ ભક્તવત્સલ છે, અંતર્યામી છે, ભક્તના ભાવને જાણતા હતા, દૂર ઠાડા રહ્યા. શ્રી મહાપ્રભુજી જ્યારે નિદ્રામાંથી જાગ્યા, પ્રભુના દૂર ઠાડા દર્શન કર્યા, વિનંતી કરી, પ્રભુ આપ દૂર કેમ ઠાડા છો, નજીક કેમ ન પધાર્યા? આજ્ઞા કરી, વલ્લભ હું તો આપને મળવા માટે આવ્યો છું, પણ આપના સેવકે મને દૂર ઊભો રાખ્યો એટલે હું દૂર ઊભો રહ્યો.
શ્રી મહાપ્રભુજી મીઠો ઠપકો આપ્યો, અરે દમલા ये તેને કા કિયો, પ્રભુ કો પરિશ્રમ દિયો. શ્રીનાથજી આજ્ઞા કરી, अपने સેવક પર ક્યોં ખીજો, વાને તો અપનો ધર્મ નિભાયો હૈ. દામોદરદાસજી વિવેકથી વિનંતી કરી, કૃપાનાથ આજ્ઞા હોય તો એક પ્રશ્ન પૂછું. પૂછો દમલા. દાન બડો કે દાતા બડો? દાન મોટું કહેવાય કે દાતા મોટું કહેવાય? દાતા ન હોય તો દાન કોણ આપી શકે? અન્નદાન, વસ્ત્રદાન, દ્રવ્યનું દાન, સુવર્ણનું દાન, ભૂમિનું દાન કોઈ પણ સામાન્ય દાતા આપી શકે. સર્વોત્તમજીમાં શ્રી મહાપ્રભુજીનું નામ છે અદેય દાન દક્ષ. અદેય જે કોઈ ના આપી શકે. બ્રહ્મ સંબંધ થતા જ પોતાનું સર્વસ્વ એવા ઠાકોરજી આપણા માથે પધરાવી આપ્યા. આ જગતમાં દાતાઓ ઘણા બધા છે, પોતાની પાસે પુષ્કળ હોય એમાંથી થોડું ઘણું દાનમાં આપે, પણ પોતાનું સર્વસ્વ કોઈ દાનમાં આપે એ કેવલ શ્રી વલ્લભ. ઠાકોરજી શ્રી વલ્લભનું સર્વસ્વ છે. એટલે વસ્તુ યાદ રાખો વૈષ્ણવ, બાળકો જ્યારે વૈષ્ણવને ઠાકોરજી પધરાવી આપે ને ત્યારે આજ્ઞા કરે કે આ મારું સર્વસ્વ તમારા માથે પધરાવી આપું છું. એટલે તમારા ઘરે જે બિરાજે છે ને એ કોઈ લૌકિક તત્વ નથી, સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું મન એ તમારા ત્યાં બિરાજે છે. સાક્ષાત ઠાકોરજી તમારા માથે બિરાજે છે. એ સર્વોપરી અદેય દાન શ્રી વલ્લભે કૃપા કરીને આપ્યું. અને એમની સેવા કઈ રીતે કરવી, કઈ રીતે એમને રીઝવવા, કઈ રીતે લાડ લડાવવા, એમની પ્રસન્નતા કઈ રીતે તમે સાચવી શકો, એ કેવલ ઉપદેશ નહીં, પ્રેક્ટિકલ નોલેજ શ્રી મહાપ્રભુજી આપણને આપ્યું છે. એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણા સર્વોપરી ગુરુ છે. સામાન્ય રીતે હું તો હંમેશા કહું છું કે ગુરુની ક્વોલિટી જોવાનો આપણને અધિકાર જ નથી. ગુરુ એ ગુરુ જ છે, બસ. ગુરુ શબ્દમાં જ બધું સમાઈ જાય છે. સાહિત્યમાં કહેવાયું છે, સાત સમંદર મસી કરો, લેખની સબ વનરાઈ, ધરતી સબ કાગજ કરો, ગુરુ જ્ઞાન લીખ્યો ન જાય. સાતે સમુદ્રના પાણીની તમે શાહી બનાવો, પૃથ્વી પર જેટલા વૃક્ષો છે એ બધાની કલમ બનાવો અને આખા ધરતીનો કાગળ બનાવો, તો પણ ગુરુના ગુણો લખવાનું સામર્થ્ય જીવમાં નથી. તેમનું તો વર્ણન અનિવર્ચનીય છે. ગુરુ શબ્દમાં જ બધું સમાઈ જાય છે. જેમના ભરોસે આપણે ઠાકોરજી સુધી પહોંચીએ છીએ. એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણને ગુરુના લક્ષણ પણ નિબંધમાં બતાવ્યા છે.